હા, હાલો મિત્રો, આ જોતા આપણે દાખલાભાઈ કેવી વાતો કરે. તો આજે હવે વરસાદ આવું આવું થઈ ગયું. જો અટાણ કેટલા વાગ્યા રાકેશભાઈ?
લીંડા પડવા.
કેટલા વાગ્યા અટાણ જોતા તમે?
રૂપિયો વાગ્યો.
કેટલા વાગ્યા?
રૂપિયો
રૂપિયો વાગે, રૂપિયા વાગવાની વસ્તુ છે. કેટલા વાગ્યા મિત્રો? રાકેશભાઈ કહેતા નથી કેટલા વાગ્યા.
વાગ્યા 16.5 કલાક.
16.5 કલાક જાણ 5 વાગ્યા અટાણે. જોઈ જો, હા, અંધારું થઈ ગયું. જોઈ શકો તમે આમ બધું વાતાવરણ જોઈ જશો.
જોઈ શકો છો વાતાવરણ.
જો ક્યાં ક્યાં સૂર્ય દાદો જ નથી.
જોઈ લે ક્યાં કઈ છે કઈ. હા, સૂર્ય દાદો વિયો ગયો.
દાડો કરવાનો છે સૂર્ય દાદાનો. તો મિત્રો, વરસાદની વાટ જોઈ જોઈને થાક્યો, પણ વરસાદ આવ્યો ને વાવણી કરી નાખી.
કરે નાખી, કરે નાખી.
તમે મિત્રો વાવણી કરી નાખી હોય તો કોમેન્ટમાં જણાવજો.
તમે
ઓકે, તો મારે તમને મિત્રો હવે જણાવવાનું છે મહત્વની વાત કે આપણા ચેનલને તમે ભલાએથી સબસ્ક્રાઈબ કરી દેજો.
ના કરતા, કરી દેજો.
કા ભાઈ કરી તો ભલે હજી એકવાર બોલજો.
અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવા ખૂબ ખૂબ ધન્યવાદ પાત્ર રૂપ ધરાવીએ છીએ.
પણ કરે તો ધન્યવાદ ને, નક્કર કેવા ધન્યવાદ
કરે જો, આ ભાટ કરે જ છે. જો એ બાજુ, હા એ કરે જ છે.
કરો ને તો ધન્યવાદ, નકર હો ભાઈ હાલ ભાઈ નહીં દેખું તું જી કરતો હોય, બાકી આપણો જી હોય એ જ હોય.
હું દેખું રહ્યો હતી કરે પણ
હા, હજુ આપણી નિહાર છે, કેમ છે આ હોસ્ટેલ ધબધબાટી જ બોલતી હોય ખબર છે. લાઈક કરી દો મિત્રો, એક જ ઝાપટ ભેગું પાડી લે, નકર હા મને ખીચાય ને મારી ખીચે આપણે. જો આપણે ને આ છે ને વડું હળગવાનું હિંગું છે. જો આપણે બે ગાડી લઈ લીધી છે બરાબર, એક હોન્ડા નવે નવી છોડાવી અને એક બાથરૂમ બનાવ્યું. આ એક જો આ બાથરૂમ બનાવ્યું, જે આમ એક આ બાથરૂમ બનાવ્યું.
આજ હરગવાન હિંગુન શાક કર્યું હતું, પણ હરગવાન હિંગુન શાક કર્યું પછી
હરગવાન હિંગું હિયાક ના કહેવાય. આ બે લીમડા વાવ્યા જ પાછા મેં.
બે મીંડા આવી
એ ભાઈ એ એમ નહીં બોલવાનો, વ્લોગ ચાલુ છે અહીંયા બરાબર મિત્રો. હવે આપણે વ્લોગનો અહીં રાખીએ આરા. એટલે હવે તમારે વરસાદ ગામમાં હોય ને તો મને કોમેન્ટ કરી દેજો, તમે ક્યાંથી છો ને એ મને કહેજો.
ના કરતા.
અમારા ઘરે આવી ગયા છે બાપભાઈ બોખીરા, તો આપણે એને વિડીયોમાં લેશું. પણ તમે મિત્ર અમારા ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરી દો. હવે આપણે જઈએ બાપભાઈ બોખીરા પાસે. બોલ હવે બ્લોગ ચાલુ થઈ ગયો,
હાલો મિત્રો, આ મારા મામા થાય છે.
સબસ્ક્રાઈબ કરી દો પછી.
સબસ્ક્રાઈબ, લાઈક ને બે સબસ્ક્રાઈબ, લાઈક ને ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો.
હા એમ. એટલે એને મિત્રો આ અમારા વિભી ભાણેજ છે બરાબર.
આજે અમારું
હમણાં રહ્યો એકવાર વિડીયામાં આવી જાઓ પાછ તમે. આ અમારા વિભીબેન છે બરાબર મિત્રો. તો હવે આપણે અહીં વીડિયો પૂરો કરીએ. તો હવે આ
જય દ્વારકાધીશ.
ભાઈ ભાઈ જય દ્વારકાધીશ. ચાલો મિત્રો હવે બાય બાય, પાછો વ્લોગ આવે એટલે જોઈ લેજો. Bye, okay.